ભરૂચમાં આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં ગત રોજ રાત્રિના ડસ્ટબિનમાં આગ લાગવાની ઘટના બનતા જ વિદ્યાર્થીઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે વિદ્યાર્થીઓએ જાતે જ આગ પર કાબુ મેળવ્યો હતો. તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના પગલે આ મામલે કોલેજ પ્રશાસન તપાસ નહીં કરતા હોય અને આવી ઘટના બીજી વખત ન બને તે માટે મુમતાઝ પટેલે ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાનું પણ સોશિયલ મીડિયામાં નિવેદન આપ્યું છે.
ભરૂચના જૂના નેશનલ હાઈવે પર ગુજરાત ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેમાં અન્ય જિલ્લાઓના પણ વિદ્યાર્થીઓ કોલેજની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે. આ હોસ્ટેલમાં ગત રોજ રાત્રિના એક ગંભીર દુર્ઘટના બનતી અટકી ગઈ હતી. ભરૂચની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં ગત રોજ રાત્રિના 3:30 વાગ્યાના અરસામાં જ્યારે બધા વિદ્યાર્થીઓ મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી એક ડસ્ટબિનમાં આગ લાગી હતી. જો કે સદનસીબે કોઈ વિદ્યાર્થીને તેની જાણ થતાં જ અન્ય વિદ્યાર્થીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. જો કે ત્યાંના વિદ્યાર્થીઓએ તાત્કાલિક કંઈ પણ વિચાર્યા વગર ફાયર એક્સટિંગ્યુશરની બોટલ ખોલીને આગ પર કાબૂ મેળવ્યો.